જય રામાપીર મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણો વ્લોગ જોતો હોય હંમેશા મજામાં જ હોય છે. તો અત્યારે જુઓ, સરસ મજાની સવાર પડી ગઈ છે. અહીંયા અમારા અંકિતભાઈ, આયુષભાઈ અને પિયુષભાઈ ત્રણેય તાપે છે, કેમ કે આ ટાઈટ બહુ છે એટલે એ ત્રણેય તાપે છે. ટાઈટ કેવી છે? મસ્તીની છે ટાઈટ? મસ્તીની ટાઈટ છે તો તાપ શું કામ?
આય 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 આમ
અહીંયા અહીંયા અહીં જો, મસ્તીની ટાઈટ છે તો તાપ શું કામ? જુઓ, એ ત્રણેય તાપે છે. હવે આપણે તો વાગી કપાવીમાં, કેમ કે આ ખેતર છે એ ચારથી પાંચ વાગે કદાચ પૂરું થઈ જાય, તો આપણે વહેલા ગામે ચડી જઈએ તો વહેલા પૂરું થઈ જાય એમ, નકર પછી હાંસ પડી જાય એવું કંઈક છે. અત્યારે બધે તો વીણવા તો સડી ગયા છે. તો મિત્રો, અત્યારે આવી ગઈ છે અઢી વાગ્યા ચા. કુંડી ભરી છે અજયભાઈ?
આગળ બે ફરતી જતું થઈ ગયું.
હાલો
હાલો હાલો પોપટભાઈ.
ચલો,
લે લે આવી ગઈ.
ચા આવી ગઈ. અહીંયા છે અમારા આયુષભાઈ. કેટલું વીણું? તે વીણેલું છે?
હા નહીં મેં વેલો જો લે
તે નહીં વીણું હોય તો? તે નથી વીણેલું, તે નથી વીણેલું, પણ ઈ તાર પપ્પાનું છે બોલી.
બપ્પા મેં આવેલું હું
તો મિત્રો, અત્યારે ફાઇનલી થઈ ગયું છે ખેતર પૂરું. વાગી રહ્યા છે સાડા ત્રણ થયા છે અને અત્યારે ખેતર પૂરું કરી નાખ્યું છે આપણે વીણી. તો મિત્રો જુઓ, અત્યારે આપણે ફાઇનલી વીણી નાખ્યું છે ખેતર અને આ બધે નાખી છે કપા ગાંહડીમાં. જો આ ખેતર છે, ઓલા થાંભલા સુધી છે અને વટીન છે, થાંભલાનું વટીન ત્યાં સુધી. આવો કાંઈક અત્યારે નજારો છે. અત્યારે વાગી રહ્યા છે સાડા ત્રણ. અહીંયા અમારા અંકિતભાઈ છે. કેમ અંકિતભાઈ, ખેતર વીણાઈ ગયું ને? તો મિત્રો, અત્યારે આપણે આવી જઈએ ફાઇનલી આપણા ઝૂંપડે. આપણે રહીએ છીએ એ જગ્યાએ. આપણા અંકિતભાઈ રમે છે, તમને બતાવતા હોય કે નહીં એ ખબર નહીં. અહીંયા આવે છે પાછળ અજયભાઈ આપણા. જો આવું કંઈક છે આ વાડીનો નજારો. જોઈ રાખ ઉડાડે એ અંકિતભાઈ. કેમ રાખ ઉડાડે?
પગ બગાડમાં તારા.
હે, રાખ કેમ ઉડાડે? જો આ આ છોકરો છે ને રાખ ઉડાડે છે આ છોકરો. જો એના પગ જુઓ,
એના હાડ નો રે હોય.
ગંધારો છોકરો છે આ. એનો ખેલ જુઓ. કંઈક કંઈક હેઠો બેહની હેઠો બેહની બટેટા.
તમ
અમારા અંકિતભાઈ છે એ જમરૂક ખાય છે. કેવું લાગે જમરૂક? બોલ તો ખરો પેલા કંઈક. ગેળું લાગે. હમ તો કેમ વહેલા હેર વીણાઈ ગયું?
હું
વીણાઈ ગયું એમને તે તમે ઝૂંપડે વી આવ્યા?
એક તાર તમે ન લેતા,
હે,
તમે ન લેતા.
<laughs> અમીનો જીતા એમ તો તમે જીતા. તો મિત્રો, અત્યારે પડી ગઈ છે સાંજ અને આજ તો આપણે તમને ખબર જ છે કે રજા રાખેલી હતી. તો જુઓ, આ કપાસ છે એ હાવ બગડી ગયો છે. અત્યારે બધે જ્યાં હોય ને કપા બગડી ગયેલા છે. તો કમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો આ વ્લોગ, અને daily vlog જોવા માટે Paras Zalaની ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય રામાપીર.